નમસ્કાર દોસ્તો, થોડા દિવસો પછી મળી રહ્યા છીએ. મરવા નામની અગરબત્તી આપણે પરબધામના પૂજાપામાંથી બનાવીએ છીએ કરશનદાસ બાપુના આશીર્વાદથી. આ અગરબત્તી ખરીદવા માટે પણ તમે મારો સંપર્ક કરી શકો. 9428633875 મારો મોબાઈલ નંબર છે, એની પર સંપર્ક કરો, તમને અગરબત્તી પહોંચાડી દેવામાં આવશે. અને રહી વાત શેર માર્કેટ, સ્ટોક માર્કેટની, તો તમારી સ્ક્રીન ઉપર જે દેખાય છે એ મારા પોતાના પ્રોફિટના સ્ક્રીન છે. આપણે બીજા કોઈ પાસે મંગાવતા નથી. બીજા કોઈ, આ પણ એક મારા પોતાના પ્રોફિટના સ્ક્રીન છે. હું આવી રીતે ધીમે ધીમે ચાલવાવાળો માણસ છું, ટીપે ટીપે સરોવર ભરવાવાળો માણસ છું. તો આવી રીતે આપણે ધીમે ધીમે આગળ વધી શકીએ. તમારે પ્રોફિટ થયો હોય તો એના સ્ક્રીનશોટ મને વોટ્સઅપ કરી શકો છો. મારા વિડીયોની અંદર એને હું જરૂર સામેલ કરીશ અને તમે કહેતા હોય તો નામ સાથે સામેલ કરીશ, નહીંતર એમને. આજે ત્રણ ચાર સ્ટોક હું તમને જણાવવાનો છું. એમાં સૌથી મહત્ત્વનો અને અગત્યનો સ્ટોક છે એ સૌથી છેલ્લે જોવા મળશે, એટલે છેલ્લે સુધી જોવું પડશે ભાઈઓ. અદાણી સોલ, અદાણી એનર્જી 800 રૂપિયાના ભાવથી મોસ્ટ આઈએમપી સ્ટોક મને દેખાઈ રહ્યો છે. એમએમટીસી 80 રૂપિયાના ભાવથી ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે. ઝોમેટો 291 મોસ્ટ આઈએમપી કહી શકાય એવો સ્ટોક છે. ત્યારબાદ આપણે આવશે ડાબર, 507ના ભાવથી ધ્યાનમાં રાખવા જેવો સ્ટોક છે. અને not but list Tata motors 786ના ભાવથી આવતીકાલે ખાસ ધ્યાનમાં રાખવા જેવું છે, વોચલિસ્ટમાં રાખવા જેવું છે. તો આવી બધી વાત છે ભાઈ. હું કોઈ બ્રોકર નથી, માત્ર મારા અનુભવને આધારે જણાવું છું. ખરીદવું ન ખરીદવું તમારી ઈચ્છા, પણ માઇનસમાં જાય તો શેર છે, લાંબો સમય રાખી મૂકવાનું, બાકી પ્લસમાં હોય તો જ વેચો. મરવા નામની અગરબત્તી પરબધામના પૂજામાંથી બનાવીએ છીએ આપણે. અબીલ, ગુગળ અને એ બધી ઔષધિઓ નાખીને એ અગરબત્તી બનાવેલી છે કરશનદાસ બાપુના આશીર્વાદથી. ખરીદવા માટે તમે મારો સંપર્ક કરી શકો, 9428633875. સત દેવીદાસ, અમર દેવીદાસ, પરબના પીરની જય.